પાંચસો વર્ષના લાંબા સંઘર્ષ બાદ અયોધ્યામાં ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠામાં હવે ગણતરીના કલાકો બાકી છે અને સમગ્ર દેશમાં રામમય વાતાવરણ બન્યું છે. ગામે ગામ ભગવાન રામની શોભાયાત્રા નીકળી રહી છે. મંદિરોમાં સામૂહિક રામધૂન, સુંદરકાંડ, ભજન કીર્તન, શાળાઓમાં રામાયણના પાત્રોની નાટ્યકૃતિઓ, ઠેર ઠેર જગ્યાએ ભગવાન રામના આ મહામૂલા અવસરની ભારે ધામધૂમપૂર્વક ઉજવણી કરાઈ રહી છે. જ્યાં પાલનપુર તાલુકાના ગઢ ગામની મધ્યે આવેલું સો વર્ષ પૌરાણિક રામજી મંદિર ગઢ ગામના રામ ભક્તોની આસ્થાનું પ્રતીક છે, જ્યાં છેલ્લા એક સપ્તાહથી રામધૂન, સુંદરકાંડ, ભજન સત્સંગ સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં મહિલાઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો રામભક્તિમાં લીન બની ગયા છે. તેમજ ગામના તમામ મંદિરો સહિત શેરીઓ રોશનીથી શણગારવામાં આવી છે. જ્યારે ભગવાન રામ ગઢ ગામમાં પધારવાના હોય તેમ તેમના સ્વાગતની તૈયારી કરી રહ્યા હોય તેવો રામ ભક્તોમાં આનંદનો ઉમળકો જણાઈ રહ્યો છે અને ગામમાં દિવાળી આવી હોય તેવો નજારો જોવા મળી રહ્યો છે. જ્યાં રાત્રિના સમયે રોશનીથી ઝગમગાટનો નજારો જોવા મોટી સંખ્યામાં ગ્રામજનો ઉમટી રહ્યા છે.
પાંચસો વર્ષ પછીના સંઘર્ષ પછી આપણને પુનઃ રામ પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ મળ્યો છે, ત્યારે આખું ભારત દેશ રામમય બની અને રામધૂન જેવા કાર્યક્રમો દરેક ગામની અંદર થઈ રહ્યા છે. ત્યારે અમારા ગામ ગઢની અંદર પણ આવી રીતે રામધૂન, બાળકોનો સાંસ્કૃતિક કાર્યક્રમ, તેના પછી તેના પછી આ સૂરજકાંડ, સુંદરકાંડ જેવા અનેક કાર્યક્રમો થવા જઈ રહ્યા છે અને ગામની જનતા ખૂબ સરસ સાથ અને સહકાર આપી રહી છે. દરેક મંદિરો ગામના સુશોભિત કરી, લાઇટિંગ કરી અને સજ્જ કરવામાં આવ્યા છે અને ગામમાં રામ સિવાય બીજી કોઈ વાત નથી.
સો વર્ષ જૂનું રામજી મંદિર આવેલું છે. રામજી મંદિરમાં પણ પંદર તારીખથી બાવીસ તારીખ સુધીમાં રોજ રાત્રે રામધૂન અને ભજનીક કાર્યક્રમો ચાલી રહ્યા છે. તેમાં ગામના સૌ વડીલો અને બાળકો, મહિલાઓ જઈ અને ભજન અને રામધૂનનો આનંદ લઈ રહ્યા છે. અઢાર ઓગણીસ તારીખે ગામની વિવિધ શાળાઓના બાળકોએ રામાયણ અને રામ તેમજ સીતાની કૃતિઓ અલગ અલગ રજૂ કરી ગામને રામમય બનાવી દીધું છે. જ્યારે સમગ્ર ગામમાં આ માહોલ રામમય ચાલી રહ્યો છે, ત્યારે અત્યારે એવું લાગી રહ્યું છે કે સાક્ષાત ભગવાન રામ ગઢમાં પધારવાના છે અને લોકો તેમના સ્વાગત માટે ઉત્સુક અને ભાવુક બની ગયા હોય તેવો માહોલ સર્જાયેલો છે. જ્યારે ગામના જ્યારે ગામના દરેક વ્યક્તિઓ પોતપોતાની રીતે રામના આ ઉત્સવને મનાવવામાં કંઈક ના કંઈક કરી રહ્યા હતા, ત્યારે મને પણ એવો વિચાર આવ્યો કે ગઢ ગામમાં નાના મોટા સત્યાવીસ મંદિરો આવેલા છે, જે મંદિરોની ચારેય બાજુ બહારની સાઈડે અને અંદરની સાઈડેથી સ્વચ્છ સફાઈ કરાવી અને મેં પણ એક મારો આ પ્રેરણા થઈ હતી તે સહયોગ કર્યો છે.
અમારા ગામ ગઢમાં રોજ રાત્રે રામજી, સો વર્ષ જૂનું રામજી મંદિર છે, ત્યાં મંદિરમાં મહિલાઓ, ગામના બાળકો, ગામના વડીલો બધા સત્સંગ કરે છે અને રામધૂન રોજ રાતે રામધૂન થાય છે. પંદર તારીખથી આ પ્રોગ્રામ શરૂ થયો છે. પ્લસ અમારા ગામમાં સ્કૂલોમાં સ્કૂલોના બાળકો દ્વારા જે સાંસ્કૃતિક કાર્યક્રમો કરી રહ્યા છે અને અમારા ગામમાં એટલી ઉજવણી ભારે છે, જેમ અયોધ્યામાં પાંચસો વર્ષે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, એ એટલો અનેરો આનંદ છે અમારા ગામમાં કે કોઈ સીમા જ નથી સાહેબ. ને લાઇટિંગથી આખું ગામ જળ ઝળહળી ઉઠ્યું છે.